ભેરવી ગામના હનુમાન ફળિયા ખાતે આવેલા સુપ્રસિદ્ધ અને ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બનેલું હનુમાનજી મંદિરે ચાલી રહેલી ભજન સપ્તાહ ખેરગામના કથાકાર પ્રફુલભાઈ શુકલાએ ભાગ લઈને યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા મંદિરના સંચાલક દયારામભાઈ ઈશ્વરભાઈ અનિલભાઈ તથા પિન્ટુભાઈ પટેલે પ્રફુલ્લભાઈ સુકલનું આ પ્રસંગે સ્વાગત કર્યું હતું દર શનિવારે યુવાનો દ્વારા થઈ રહેલી હનુમાન ચાલીસા પાઠ અને ભજનની પ્રફુલ્લભાઈ સુકલે સરાહના કરી હતી પ્રફુલ્લ શુક્લાએ જાતે ભજન સપ્તાહમાં ભાગ લેતા ભક્તોમાં ખુશીની લહેર પ્રસરી હતી અમારા ભેરવીના હનુમાન ફળિયાની અંદર અમારા દયારામભાઈ અને ઈશ્વરભાઈ જેવા યુવાનોના સહયોગથી દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠ અને હનુમાનજીની ઉપાસના થઈ રહી છે આજે તો સપ્તાહ પણ ચાલી રહી છે ખરેખર યુવાનો હનુમાનજીની જે ઉપાસના કરે છે ભેરવી હનુમાન ફળિયાની અંદર એ ખૂબ જ પ્રશંસનીય છે સરાહનીય છે આપણા યુવાનો માટે એક આદર્શ બની રહે છે કારણ કે હિન્દુસ્તાનના યુવાનોનો આદર્શ હનુમાનજી છે અને એ હનુમાનજીની ઉપાસના આરાધના અહીંયા બહુ સરસ રીતે હનુમાન ફળિયા વેરવીની અંદર થઈ રહી છે આ પ્રસંગે આજે આવવાનું થયું સપ્તાહમાં ભાગ લેવાનો લ્હાવો મળ્યો હનુમાનજીના દર્શન થયા ખરેખર ખૂબ જ ધન્યવાદ આપું છું હિતેશ પટેલ જનસાક્ષી ન્યૂઝ ખેરગામ